Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 11 વ્યક્તિ થઈએ, જેનું વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો પ્રવૃત્તિ નંબર 11 છે, તેની અંદર આપણે જે મિત્રો પ્રવૃત્તિ કરવાની છે તેની ટૂંકમાં પહેલી માહિતી મેળવીએ. તમે તમારા મિત્રો સાથે રિસેસ કે અન્ય સમયે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો પૂછતા હશો. ક્યારેક વાત વાતમાં ઉખાણા અને જોક્સ પણ કહેતા કે પૂછતા હશો. અહીં તમારે હિન્દીમાં આ પ્રકારની પહેલિયા એટલે કે ઉખાણા અને ચુટકુલે એટલે કે જોક્સ પુસ્તકો, વર્તમાનપત્રો અને અન્ય સંદર્ભ સાહિત્યમાંથી મેળવીને લખવાના છે. તમે લખેલા હિન્દી ઉખાણા અને જોક્સ વર્ગ કે પ્રાર્થના સભામાં રજૂ પણ કરી શકો છો. સૌપ્રથમ આપણે લખવાની છે પહેલિયા, જેને આપણે હિન્દીમાં લખીએ. પહેલું છે, તીન અક્ષર કા નામ આગે સે પઢો યા પીછે સે મતલબ એક સમાન હૈ. તો અહીંયા મિત્રો આપણે જવાબ સાથે મૂકેલી છે પહેલિયા, જેનો જવાબ થાય છે જહાજ. બીજું, એક મંજિલા હૈ घर मेरा, उसमें रखा है हरा कंप्यूटर, हरा मेज़, हरा बिस्तर, हरा कालीन और हरा नल, हर तरफ सब कुछ है हरा हरा, तो बताओ जरा सीढ़ी का रंग क्या होगा। તો અહીંયા મિત્રો જવાબ આવશે एक मंजिला घर है इसलिए कोई सीढ़ी नहीं है। ત્રીજું, कटोरे पर कटोरा बेटा बाप से ज़्यादा गोरा, તો જવાબ આવશે નારિયેલ. ચોથું, अंधेरे में बैठी है एक रानी, सिर पर है आग और तन में है पानी, यानी मोमबत्ती। 5, लाल डिब्बे में है पीले खाने, खानों में है लाल लाल मोती के दाने, जवाब છે अनार। 6, बिना पैर के चलती रहती, हाथों से अपने मुंह को पोंछती, बताओ कौन, जवाब है घड़ी। 7, बाहर से हरा अंदर पीले मोती के दाने, लोग हैं इसके दीवाने, यानी भुट्टा। 8, ऐसी कौन सी चीज़ है जिसका उपयोग करने से पहले उसे तोड़ा जाता है, यानी अंडा। હવે મિત્રો ચુટકુલેની વાત કરીએ તો ચુટકુલે આપણે એક અહીંયા રજૂ કરીશું. પિન્ટુ કહે છે, દાદી નીંદ નહીં આ રહી હે, ટીવી દેખ લૂં? દાદી મુઝસે બાतें कर ले। पिंटू, दादी क्या हम हमेशा 6 लोगों ही रहेंगे? आप, मम्मी, पापा, दीदी और दीदी, मैं और मेरी बिल्ली। दादी, नहीं बेटा, आपके लिए कल डॉगी भी आ रहा है तो 7 हो जाएंगे। पिंटू કહે છે, पर दादी डॉगी तो बिल्ली को खा जाएगा तो फिर 6 हो जाएंगे। दादी, नहीं बेटा, आपकी शादी हो जाएगी तो फिर 7 हो जाएंगे। पिंटू, फिर बहन चली जाएगी शादी करके तो फिर 6 हो जाएंगे। दादी, फिर आपका बेटा हो जाएगा तो फिर 7 हो जाएंगे। पिंटू કહે છે, तब तक आप मर जाओगी, वापस 6 हो जाएंगे। दादी गुस्से में बोलती है, तू जा ટીવી ही देख। તો આવી રીતે મિત્રો તમે બીજા પણ ચુટકુલે હોય, બરાબર, ચુટકુલે એ પણ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા વાત કરી તમારા પ્રવૃત્તિ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો વિડીયો પહેલાં તમે પૂર્ણ પણ જોયો હશે. ખાસ મિત્રો, તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો.